પાંચ ભાઈ ભાઈબંધો મળીને સાવ ખોટી રીતે 13 પંદી રમતા હતા તો એમાં અચાનક સાહેબની રેડ પડી અને ત્યાં મારા હિસાબના પૈસા પડેલા હતા તો કોણ કોણ હતું રેડની અંદર રેડની અંદર હતા કનુભાઈ અભય અભયરાજજી જયવંતજી જયવંતજી અને એક બીજા ભાઈનું નામ નથી આવડતું અને પાંચ લોકો હતા એ ટોટલ પછી અમને ત્યાંથી બધું અના ને બધું મારા જે પેમેન્ટ પડેલું હતું પણ લઈ ગયા અને પેમેન્ટ તમારું શેનું હતું મારું ટ્રેડિંગ ચાલીસ હજાર રૂપિયા લઈને બધું અમને પોલીસ સ્ટેશને લઈ ગયા અમારા જ બાઇકમાં અમારા બે બાઇક હતા એમાં એમાં અમને લઈ ગયા ત્યાં લઈ જઈને અમને ઉપર બેસાડી રાખ્યા પછી એમ કીધું કે આ બધું જુગારનો મુદ્દા મુદ્દામાલ છે અમે ઘણી અરજી ઘણી રિક્વેસ્ટ કરી કે આ જુગાર અમે નથી રમતા તમે સાહેબ ખોટી રીતે ઓલું કરો છો અને અમને છતાંય અમારી પાસે ઈ ઉડાઈ પૈસા અમારા લઈ લીધા અને પછી કનુભાઈ અમને પચાસ હજાર રૂપિયા પાછા આપી ગયા અને પછી અમને એમ કીધું કે તમારે મોબાઈલ ને બધું જમા રાખી લીધું છે અને અમને રિસાઈન કરીને અમને જવા દીધા કેટલા રૂપિયાની ફરિયાદ ફાળી એમે ફરિયાદ તો વીસ હજારની અંદર જ ફાળેલી છે ટોટલ બત્રીસ હજારની ફરિયાદ ફાળેલી છે બાઇક સહિત અને છતાંય અમારે પછી મને પચાસ હજાર જ પાછા આવી પાછા ટોટલ નેવું હજાર રૂપિયા મારા એમ લીધા લઈ લીધા છે સાહેબ હતા પીઆઈ સાહેબ પીઆઈ સાહેબ હતા નીચે ગાડીમાં બેઠા હતા